સંદીપ, મોબાઈલ કેમ ભોંગી નાખ્યો?
દિમાગ પર ગુસ્સો આવી ગયેલો.
આટલો બધો ભોંગવાનો? હાલો બ્રો, તો કેમ છો? આજે પાછા આપણે ન્યૂ વિડીયો લઈને આવી ગયા છે અને આજે આપણે જીરું ઉપાડવા આવ્યા છે સંદીપભાઈની વાડીએ. અને નવા હોય તો આપણે ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઈબર કરજો અને વિડીયો ગમે ને તો જ કરવાનું, ન ગમે તો ખાલી જોઈ એટલું લેવાનું. અને આ છે અમારે
એકલો પાડી દીધા મને.
દાળિયા અને આ છે આપણે, અને આ બાજુ જીરું ઉપાડવાનું છે અને આપણે આવ્યા છે જીરું ઉપાડવા. હેલો બ્રો, ચા પીવા સમય છે નવ ને પંદર મિનિટ અને આ બાજુ બધા ચા પીવે છે. અમારે સંદીપ બ્રો રોટલો ખાય છે, મરચાં ને મીઠા વગરનો, બે લગાતાર.
રેલ વાળો છે.
દિનેશભાઈ આ બાજુ અમારે હંતાય છે પાછળ અને સંદીપભાઈ બરોબર લગાતાર રોટલો ખાવામાં બીજી થઈ ગયા છે ઊભા ઊભા. અને આ બાજુ બચ્ચા પાલટે, મોટા નાના બધા ચા પીવાનું ચાલુ કર્યું છે. અને આપણે તો પી લીધી છે ચા, આપણે રોટલો નથી ખાધો, આપણને ભૂખ ઓછી લાગી છે કારણ કે
શરમાય છે અમારા કાકા.
તો અમારે બનાવી દીધો છે અમારી ભાષામાં શીરો. આવી રીતના અમારા કિસાન ખેડૂત કામ કરે છે. વોહાના બુસટા બુસટા ફાટી ગયા, વોહા હો લાલ થઈ જાય એવા. પણ અમારી પ્રજા બધી બૂટ પહેરી પહેરીને કોમ કરે.
આ બૂટ બૂટ આવે, બૂટ બૂટ તોડી આયેલા.
બધા ડુપ્લિકેટ વાપરે, પણ વાપરે ખરા બૂટ ડુપ્લિકેટ જ છે બધાના. મોબાઈલ કેમ ભોંગી નાખ્યો?
દિમાગ પર ગુસ્સો આવી ગયેલો.
આટલો બધો ભોંગવાનો?
મોબાઈલ જોવાની મેલો એટલે પછી તોડી નાખ્યો.
પણ આટલો બધો ભોંગી ના નાખાય ને.
તો એને શું કરવાનું? ગુસ્સો આવે એટલે બધું તૂટી જાય, પતી જાય.
રૂપિયા વધી ગયા હોય તો થોડાક મને આપી દે.
અરે રૂપિયા રૂપિયા વધી જશે.
ત્રણ ટુકડા કરીને ચોથો ટુકડો બાકી રહી ગયો. આ મોબાઈલ કારો તું ભોંગી
આ બસો ડોલર પૈસા વધી જાય એટલે મોબાઈલ તો
મોબાઈલ કારો ભોંગેલો?
મોજે.
તે મોબાઈલ નો કા ભોંગ્યો?
મોબાઈલ ગુસ્સો આવ્યો એટલે ભોંગ્યો.
પછી તારા હાથમાં છે એ ભોંગી નાખ ને.
ના, આ તો લિફ્ટમાં આવેલો છે ને એટલે આને હાથી રાખવું પડે.
સારું સારું. હેલો બ્રો, આપણો અહીંયાથી બ્લોક થાય છે પૂરો અને આજે આપણે ચાર વાગ્યાના જીરું ઉપાડવા આવેલા સંદીપની વાડીએ.
અને હવે વાગ્યા છે સાડા અગિયાર, તો આપણે અહીંયાથી બ્લોગ પૂરો થાય છે. અને આપણી ચેનલ પર નવા હોય તો લાઈક ને ફોલો અને સબસ્ક્રાઈબર કરતા રહેજો.